પ્રફુલભાઈ, Vyaktitva Vikas માટે આપે ઘણી બધી બાબતો કહી અમને. વ્યક્તિત્વ વિકાસના અલગ અલગ પાસાઓ વિશે આપે બહુ જ સારી રીતે ધ્યાન અમારું કેન્દ્રિત કરાવ્યું. અમે જોયું કે તેની અંદર આધ્યાત્મિકતા એ બધી જ બાબતોનું નિરાકરણ છે. અર્થાત આધ્યાત્મિકતા એક છેલ્લો પોઈન્ટ છે કે આધ્યાત્મિકતા તમે જીવનમાં ધારણ કરો તો તમારું વ્યક્તિત્વ તમે સારી રીતે વિકાસ કરી શકશો. તો આ આધ્યાત્મિકતા શું છે તે વિષય પર અમારા દર્શક મિત્રોને આપ પ્રકાશ પાડો.
તણાવમુક્ત જીવનની વાત હોય કે ક્રોધ નિયંત્રણની વાત હોય કે વ્યસન મુક્તિની વાત હોય, અથવા તો આપણો કોઈક આઈક્યુ અથવા તો ઇક્યુ, એમક્યુ કે એસક્યુ વધારવાની કંઈક વાત હોય, જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાની વાત હોય, આ બધી વાતોની અંદર આપણે જોયું કે આધ્યાત્મિક જ્ઞાનની સમજ અથવા તો આધ્યાત્મિક જાગૃતિ, જેને આપણે સ્પિરિચ્યુઅલ પરસેપ્શન કહીએ, એનું શું મહત્વ છે તે આપણે સમયાંતરે આપણે એની ખૂબ ચર્ચા કરેલી છે.
હમ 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 હા હમ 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 હા હા
અને સાથે સાથે રાજયોગ મેડિટેશનનું પણ વ્યક્તિત્વ વિકાસમાં કેટલું મહત્વ છે તેની પણ આપણે ચર્ચા કરેલી છે.
હમ
એટલે તમે આ સવાલ આ સમયે બિલકુલ રાઈટ સવાલ કરેલો છે કે આપણે સ્પિરિચ્યુઆલિટી શું છે તેને આપણે ચોક્કસ જાણવું જોઈએ.
હમ હમ હમ
આધ્યાત્મિક જાગૃતિ એટલે શું અથવા તો સ્પિરિચ્યુઅલ પરસેપ્શન શું છે એની જો આપણને સ્પષ્ટ સમજ મળે તો એ પછી આપણને વ્યક્તિત્વના જુદા જુદા પાસાનો જે વિકાસ કરવો હશે તો એમાં આપણને ખૂબ મદદરૂપ થશે, એ નિર્વાદ વાત છે.
હમ
હવે સ્પિરિચ્યુઆલિટી શું છે તે તમે મને સવાલ કરેલો છે.
હા હા હાજી.
જે term spirituality is derived from the term spirit. એને સ્પિરિચ્યુઆલિટી એટલે સ્પિરિટનું વિજ્ઞાન, જે ચેતના તમારા શરીરની અંદર કાર્યરત છે તેનું વિજ્ઞાન, મૂળભૂત રૂપે એનું અર્થઘટન આ થાય છે.
હમ હમ અચ્છા. હમ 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 હા હા
પણ સ્પિરિચ્યુઆલિટીનો જે ફલક છે બહુ જ વિસ્તૃત છે.
હમ હમ
આ આખું જે વિશ્વનું જે અત્યારે નાટક ભજવાઈ રહ્યું છે તેની અંદર ત્રણ સત્તાઓ મહત્વની સત્તાઓ છે.
હમ ઓકે.
એક તો હ્યુમન સોલ એટલે કે મનુષ્ય આત્માઓ જે આ સૃષ્ટિરૂપી રંગમંચ પર પાર્ટ પ્લે કરે છે.
હમ હમ
બીજું જે હસ્તી છે એ પરમાત્મા છે કે જેને આપણે આ વિશ્વ નાટકના ડાયરેક્ટર તરીકે એના શ્રદ્ધા રાખીએ છીએ કે વિશ્વનો ડાયરેક્ટર એ પરમાત્મા છે.
હમ હમ હમ
જે રંગમંચ છે જે પ્રકૃતિનું બનેલું છે, પાંચ તત્વોનું બનેલું છે, તેના પર આ નાટક ખેલાઈ રહ્યું છે.
હમ હમ
એટલે આ આખું જે વિશ્વનું જે નાટક છે એ વિશ્વનું નાટક મેન, મેટર અને ગોડ, અથવા તો બીજા શબ્દોની અંદર આત્મા, પરમાત્મા અને પ્રકૃતિ, આ ત્રણ વચ્ચે અથવા તો સૃષ્ટિ ત્રણ વચ્ચે ખેલાઈ રહ્યું છે.
ઓકે. હમ હા બરાબર છે.
જેને આપણે બીજા શબ્દોમાં કદાચ કહેવાનું હોય તો જીવ જગત અને જગદીશ છે કહી શકીએ.
હમ હમ હમ
તો આ ત્રણેય વિશેની આપણી સંકલ્પના, કોન્સેપ્ટ કેટલા ક્લિયર છે?
હમ હમ
વિજ્ઞાને તો ઘણી બધી તરક્કી કરેલી છે અને બીજા પણ સોશિયોલોજી, લાઈફ સાયન્સ છે, સાયકોલોજી છે, આ બધા ઘણા વિષયોની અંદર તરક્કી થયેલી છે. પણ હું માનું છું કે ઘણું બધું ઓછું આપણે જાણીએ છીએ.
હમ હમ
આત્મા વિશે ખૂબ ઓછું જાણીએ છીએ. પરમાત્મા વિશેની આપણી સંકલ્પના શું એટલી સ્પષ્ટ છે?
હમ
તો કદાચ એનો ઉત્તર નામાં હશે, કારણ કે પરમાત્મા આજે પણ આપણા માટે એક આસ્થા અને શ્રદ્ધાનો જ વિષય છે.
હમ હમ વિષય છે. હમ
અને ઇવન જે પ્રકૃતિના તત્વો અને આ જે આત્માઓ છે જે પાર્ટ પ્લે કરી રહી છે, એ વચ્ચેનું જે ઇન્ટરેક્શન થઈ રહ્યું છે તેના વિશે પણ આપણને કોઈ વિશેષ ખ્યાલ નથી.
ખ્યાલ નથી.
એટલે જ જે સ્પિરિચ્યુઆલિટી એ પણ એક વિજ્ઞાન છે, સચોટ વિજ્ઞાન છે, અને એના ત્રણ મુખ્ય પાસા છે.
હમ હમ
પ્રાઇમરી પાસા જો હોય તો એ ત્રણ છે.
હમ હમ હમ
એમાં આ પુરુષ, પ્રકૃતિ અને પરમાત્મા આવે, એ ત્રણ મુખ્ય પાસા છે, જેની સંકલ્પના, એના જે કન્સેપ્ટ છે એ આપણા ક્લિયર થઈ જવા જોઈએ.
હા હા હમ હમ હમ
આ ત્રણેય વચ્ચે સતત એક પ્રકારનું ઇન્ટરેક્શન થયા કરે છે.
હમ હમ
તો આ ત્રણેય વચ્ચેનું જે ઇન્ટરેક્શન છે તે કયા સિદ્ધાંતો ઉપર એનું ઇન્ટરેક્શન થાય છે, તે સિદ્ધાંતોની જે સમજ છે એ પણ સ્પિરિચ્યુઅલ સાયન્સનો એક બહુ જ મહત્વનો વિષય છે.
બહુ જરૂરી છે. હા હા
આપણે એને secondary aspect of the spiritual science કહીશું.
હમ હમ
મેન, મેટર એન્ડ ગોડનો કન્સેપ્ટ ક્લિયર કરવો એ પ્રાઇમરી આસ્પેક્ટ છે સ્પિરિચ્યુઅલ સાયન્સના, અને આજે ત્રણેય વચ્ચેનું ઇન્ટરેક્શન જે સિદ્ધાંતો ઉપર થઈ રહ્યું છે તેની સમજ કેળવવી, તેનું નોલેજ પ્રાપ્ત કરવું એ એક સેકન્ડરી આસ્પેક્ટ સ્પિરિચ્યુઅલ સાયન્સનો થઈ જાય છે.
સેકન્ડરી.
એટલે જો આ બધી વસ્તુઓના આપણે અભ્યાસ કરીએ, સ્ટડી કરીએ અને જાણકારી પ્રાપ્ત કરીએ, then you will be spiritually awakened. તમે આધ્યાત્મિક રીતે જાગૃત થાવ છો અને એક પછી એક જ્ઞાન તમારા સમજનો એક ભાગ બની જાય છે, તો તેને સ્પિરિચ્યુઅલ પરસેપ્શન કહેવાય છે.
જાગ્રત થશે. જી.
એક છે સ્પિરિચ્યુઅલ અવેકનિંગ, બીજું છે સ્પિરિચ્યુઅલ પરસેપ્શન. એ બધી જે બાબતો આપણે કરી એ તમારી સમજની અંદર જ ચાલ્યું જાય છે.
હમ હમ હમ
એટલે આમાં કેટલાક જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો એ કોઈક જે ફિઝિકલ સાયન્સના જે સિદ્ધાંતો હોય છે એ મોટાભાગે મટીરિયલના ઉપરના સિદ્ધાંતો હોય છે, એને મટીરિયલ સાયન્સ કહેવામાં આવે છે.
હમ હમ હા હા તમે અમારા દર્શક મિત્રોને બહુ સારી રીતે આધ્યાત્મિકતા શું છે, તેનું અસ્તિત્વ શું છે, તેનું ધર્મ સાથે કેવો સંબંધ છે એ વિશે બહુ સારી એવી ચર્ચા કરી. આપ આપનો અમૂલ્ય સમય લઈને અહીં આવ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.